એટલે આ તો તુવેરમાં પોણી વાળા જવાનું ના ભત્રીજો હવે ચો નાહી ગયો છે. 10 વાગે એને હવાનું કીધું, આજે આપણે પોણી વાળા જવાનું, બચાકણ જેવો હશે કઈ ખબર નહીં. હવે 12 વાગે પોણી વાળા જવાનું આપણે જેવું છે એટલે હશે, કોઈ ખબર પડતી નહીં. આટલામાં તોય તો દેખાતો નહીં. આ ચિયો હે? ઓય, તું શું કર્યું હોય કન લે? હું ચાંદનો તને ગોતું પડ્યા તું હોય કન પાડા રમાડી રહ્યો, શું કર્યું હોય?
આ પ્યાવે આલી તે પાટા રમાડું.
એવું હોય? એટલે હવે મસ્ત પાડો હોય જો. બસ સારી. તને હવાનું મેં નતું કીધેલું કે આપણે જવાનું પોણી વાળા તું એમાં ના 10 વાગ્યા જો 12 વાગે પોણી વાળા જવાનું, પછી ખબર નહીં પડતી તને? પાડો રમાડા બેસી જઈ. હેડ હવે જવાનું નહીં ખેતરમાં બુડ્યા. અને પાવડો ને ચાજ્યું ખેતરમાં પડ્યું કે લઈ જવાનું આપણે?
એ ખેતરમાં પડ્યું.
ખેતરમાં હે તો બરોબર.
હા,
હેડ.
ઉભો રે, ઉભો રે કાકા.
શું થયું બાબુ?
હા તો એક મિનિટ ઉભો રે, હું આવું. અલે આ હું પડીકું લેવો છો તો કાકા બોલો નહીં તો હારું મોડું થઈ ગયું.
એટલે અરે 1 મિનિટનું કઈ ગયો અને 5 મિનિટ થઈ, હજુ આવ્યો નહીં. ચોકન નાહી ગયો છે. અરે હાથમાં આ દે, આ તો એનો વારો કાઢી નાખું. જો ચોકન નાહી ગયું તું?
એ કાકા ગલ્લે જો તો પડીકું લેવા.
પોણી વાળા જવાનું, પડીકા લેવા નાહી જઈએ અત્યારે આમ 10 વાગે. અત્યારે ભૂખે થઈ ગયો.
હારું હેડ.
યાદ હવે, યાદ હવે, બેસી જા ફટાફટ. બેસી જા, બેસી ગયો. જા દો, જા દો, ઉતર. હેડ હેડ, ફટાફટ, મોડું થઈ ગયું.
અલે કાકા હું કરી એમના?
એટલે આવા તો દે યાર. યાર જો ભત્રીજા, આ રહ્યું આપણું મશીન. ચાલુ કરવું પડશે ને તારા
હા
બરાબર તો ચાલે. ચાલ તો હે લે હો. અરે હેન્ડલ ચો ભત્રીજા? એમાં હે તુજે.
આવો પડ્યું. હા મળી મળી.
લાય લાય લાય,
લે લે.
તું કરે કે ચાલુ કર દે, કર દે ફટાફટ.
હા
હેડ લે, ઉઠી જી પાડું.
આ
પેન્ડલ તો ભરાય. ચોર હેડ. આ અરે ચોર આખો આખો રે, તારું બધું ના થાય. આખો રે, તું થઈ જા.
ક્યાં?
બસ રાતે ના થાય. લે કોરે ના કહું. ભાઈ જો આમ થાય મશીન ચાલુ. હે આમ ફેરવાનું ભાઈ, આમ જો જો આમ થાય ચાલુ. થઈ ગયું કે નહીં ચાલુ? એટલે પાણી આવ્યું. ભત્રીજા, હવે ખેતરમાં ફટાફટ જવું પડશે. મશીન તો ચાલુ થઈ ગયું હે. પાણી હવે ફટાફટ ખેતરમાં પહોંચી જાય એટલે સારું. આપણે
ઉભા કાકા, મારું પડકું પડી રહ્યું.
દોડ જલ્દી જતા ફટાફટ. આ તો પડે કામ પડે કા બુ લઈને આ ભૂલી ભૂલી. જલ્દી દોડ, હેડ જાય ગા, દોડ દોડ દોડ. લાઈન પડે કું પડે કું થઈ જવું બધું, કશું નહીં હાલું. હેડો ફટાફટ, પડે કામ પડે કા લઈને બધું આવી જાય છે. લે પકડ, ત્યાં જુઓ લે. પાણી આવી ગયું છે. આપણે ચાલુ મશીન ચાલુ કર્યું હોય. જો પાણી તો આવી જ ગયું. હમ પાણી તો જબ્બર આવે ને ભત્રીજા.
હા, હાલ કાકા, હવે ખેતરમાં પાણી ભરી ગયું હશે જોવા.
પાણી તો હાથ ધોઈ લ્યા દે પેલા મને. તારા આ ચોકમ પકડ્યા તું આયા. પાણી ખેતરમાં પકી ગયું છે ને, પેલા જોવા જવું પડશે.
હા
હેઠ કાંઈ કા ભત્રીજા, પાણી તો આવી ગયું હો, ખેતરમાં પકી ગયું છે.
હા.
હા, પેલું સામે પાણી જાય એટલે કોકના ખેતરમાં નહીં જતું ને?
ના કાકા, આપણા ખેતરમાં જ આયો.
પેલું ખેતર છે આપણું હે?
આપણું બોલે.
આપણું હે?
હા
મને નહીં ખબર. આપણું સાચું કઈ ફાઈનલ?
હા, ફાઇનલ.
હું ભૂલી ગયો છે યાર. ફટાફટ કૂદ કૂદ ફટાફટ જલ્દી યાર, ખેતરમાં જવું પડશે. પાણી છેલ્લે પોકી. એટલે ભત્રીજા, તું કહેતો કે પાવડો ને ખેતરમાં પોકી જાય, કશું હે જ નહીં હોય કણ.
તું મારે અંગત હેડો, હું તો બધું બતાડું.
ચોકણ હે પછી ખેતરમાંથી આપણે ચાકણ હે
એ ખેતરમાં પડ્યું. તું મારે અંગત તો હેડ.
ખેતરમાં હે પણ તું કેટલે હેડ ફટાફટ બતાવી છે કેટલે હે
હા, હેડ હેડ.
ચાકણ હેલે પણ બતાય તો ખરી.
આ હું પાણી વાર દેખાતું નહીં.
પાવડો હે. મને ક્યાં ખબર હતી કે હું અહીં પાવડો પડ્યો? તને ખબર હતી કે હું અહીં હે?
અરે હેડ, શનિ વાળો હેડ.
શરીર જોવા આ બજાય આ દેખાય. લે જોઈ લે લે. નંદો તો કહેતો તને કે શરીર ભરી રહે.
આપણ આતે આપણે ચલે નેરી લાયા હે ભાઈ, ભરી જ જા હા.
તો તું ફટાફટ નતો હેડ, તો કહેતો તો હેડ જલ્દી, શરીર ભરી રહે. ચાનું મશીન ચાલુ કર્યું આપણે.
આતે તું હોટ હોટ બાઈક હાકી તાના ના.
એટલે એમ કેટલું બાઈક હેકવાનું? હેડ હવે નેકે જોવા જવું પડશે, નાકું વારવું પડશે ફટાફટ. હેડ જલ્દી, હેડ પત્રિયા જલ્દી હેડ, શરીર ભરી ગયું, વારવું પડશે. કાયો કા તું લેજે આ ચંપલ લઈને ઓલ બાજુ શરીર એમ જતો રહે. હું ફટાફટ અહીં શરીર વારું. આ બધું ઉખડી ગયું છું ને.
આપણ જો ને પાણી આવ્યું હોય બધા તને કીધું તો ચાંદ નું આય ખેતરમાં. હાય, બંધી ગયું હેડ સરિયો. હવે જવું પડશે બીજા, એટલે પહાડ જોવા જવું પડશે, બીજા સરિયાની પાળીઓ બાંધવાની છે. હેડ હેડ ફટાફટ. શરીર તો આપણે વાર દીધું હે. હવે જો ભત્રીજા, આવી પાળી રહી ને એ હેઠ લગી આપણે પારીઓ બનાવવાની, ચાર ચાર નાખાની. જો આ તો અહીં ભાગી નાખી, તો આવી પારીઓ બનાવવાની આપણે, બરોબર? તો લાગી તું આવી બે અને હું પારીઓ બનાવી દઉં. અને શરીરને ધ્યાન રાખજો, ભરી ના જાય, આરફે ખબર રાખજે ને કાલફેર તો આવી બન્યું તારું. ત્યાં હવે જ્યાં આમ બે ના સાનું માનું કહું,
હા, સારું મારું જા હવે. એ જા સારું મારું ઉપર.
અહીં બેસી રહી છે, ધ્યાન રાખજે, ભરી ગયું તો આરફે તો આવી બન્યું તારું એમ મોનજે.
હા, ઉપર હેડ.
અને પેલું પાણી સવાય મેલજે હો.
હા, ઉપર હેડ.
હારું હેડ, ફટાફટ પારી બધવા દે. હા, બધી પારીઓ કમ્પ્લીટ બાંધી દીધી છે. હવે ખાલી પોણી વાળવાની રહ્યું ને એક નેક બંધવાની. થાકી ગયો તો પારી બધતે બધતે. લે ભત્રીજા તો જો
એ આવ કાકા.
પોણી લેતા ફટાફટ, તરસ લાગી. હેડ મને લેતા ફટાફટ, હું બેઠો હું.
આયો આયો, હેડ હેડ. લે કાકા.
ચાકર નાખી દે અને શરીર નહીં ભરી રહ્યું ને?
ના.
જોયું તે? સાચું કહેજે ને, પછી ભરી જાય બધું તૂટીને જાય આ બધા જારમાં.
લે ભલે હું આવું.
અને પાલું ચોકડ હે.
પાલું નહીં.
ઓય ઓય જી,
તું
તો પાણી હે નહીં પીવાનું ખોબે ખોબે, એટલે ઢરી જશે.
લે પી લે.
પણ કધેલા ઢોકળા પીવાનું પાલું લઈને આવતો તો ખબર નહીં પડતી.
અરે પી લે ને ઢોકળામાં. અરે પી લે.
હમણાં વસૂલીશ કહું. જામ તું શરીર જોતા જા, હું પી લઉં પાણી. હેડ. હા, એક તો પાણી પીવડાવે ને પાછો હોમો થાય મારો જીવ. હવે આ બધી પારીઓ તો બંધી જઈ છે, તો શરીર ભરી રહ્યું કે નહીં ભરી રહ્યું ભત્રીજાને બોલાવવું પડશે. લે ભત્રીજા, ચો જ્યો?
હા કાકા.
શરીર જોવા જયો તો
ના.
જા જોતા ભરી ગયું કે નહીં ભરી ગયું, પછી વાલ લઈએ આપણે. હેડ હેડ જોઈને આવજો, ભરી ગયું કે નહીં.
હા. અલ્યા તારી તુરી તો મોટી મોટી હ. એક તો ભૂગ્યા ના જાય તો સારું, એક તો મને બીક લાગે હે ને. તે આગે આગે પોની દેખાતું નહીં, શું કરું? અલ્યા તારી કાકા પોની જોવા નીકળ્યું, હવે શું કરું? લાગે બીક. હા, આઈડિયા. આઈને જ પાછા જતો રહું, કાકાને કહી દઈશ કે શરીર ભરી ગયું. અરે કાકા જલ્દી જા, શરીર ભરી ગયું, જલ્દી વાત દે.
જોઈને આવ્યો ભરી ગયું?
હા.
હાલ જ વારી આવજે. ઓય બે હો, હું હાલ જ વારીને આવું. લે આ જલ્દી વારો દે, શરીર ભરી ગયું, પેલો જોઈને આવ્યો હોય. ફટાફટ વાર દે આજે.
હા, શરીર કમ્પ્લીટ વાર દીધું. લ્યો, હવે વાંધો નહીં. હવે શરીર જોયા પેલા ભરાણું નહીં ભરાણું, મારે સાચું કહેતો ખોટું જોવા જવું પડશે પેલા. ઓ તારી ભત્રીજા, આ તો તું ગેમ રમી ગયો બોલ. આ પોણી હજુ વાંય પોકી, તું કે પોણી પોકી ગયું, શરીર તે વરાઈ દીધું. બે બે સરિયા એમની વરાય. આ હજુ તો પોક્યું નહીં, અધૂરું રહી ગયું. ભત્રીજા ભત્રીજા, બે બે સરિયા વરાય છે. હવે ફરીને આમાં પાણી પીવડાવવું પડશે. ભત્રીજા, આજ તું જ્યો હો, જબરી ગેમ રમી ગયો આજ તું જ્યો. આજ તો ગમે તે થાય મારા ભત્રીજા મેલવાનું નહીં. એટલે ગયો આર્યો ભત્રીજા, ઓ ભત્રીજા, ઓ તારી રાડું પાડું તાણ તે કર્યું એવું તો.
અરે જાવ રાડુ બારતો બારતો આઈ. હું એવું કર્યું ટકે એક મેલે ભરાઈ.
હા, મને હું ભરે મેલીશ. અને તું પેલું શરીર જોવા મેં તને મોકલે તો ખબર હે, યાદ તે શરીર જોઈને આવ્યો તો ભરી ગયું તું?
હા. હા, જોઈને આ તો કમ્પ્લીટ ભરી દીધું.
સાચું કઈ ભરી ગયું તું ભત્રીજા?
ઉવે.
અડધે પાહો નતો આવ્યો ને?
ના.
સાચું કે હું નહીં મારું તને. અડધે પાછો આવ્યો તો ને? ચમ પાછો આવ્યો?
બીક લાગે.
બીક લાગી હતી તો એ શરીર અધૂરું રહ્યું. હવે શું કરવાનું? એને ચીજ પીવડાવવાનું? બીક લાગે તે કહેવાય કે મને બીક લાગે, શરીર જોવા નહીં ગયો હું તો હું જોઈને ભરે વાલ લે ને.
એમાં હું કરું હે?
હવે અધૂરું રહ્યું, બાકી કોરું રહી ગયું. શું કરવાનું એનું? ઉપર આમાં ખેતરમાં તને સરિયા જોવા લાવે કશું ખબર નહીં પડતી. ના કરવા એમ કોમ કરવા લઈને આવું હું.
એક તો ઘરે જોવા જાવ તો મારો અહીંયા ગમું તો ના આવે, હું તો જાઉં ઘરે.
એ ભત્રીજા, અલે ઉભો રે, ઘરે ના જતો ભત્રીજા. એ ભત્રીજા, અહીંયા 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 આપણે તને નહીં કહેતો છું, તને કહેતો છું હું. અહીં ઉપર તને વાત કરું. અહીં ઉપર બંધ થઈ જાય પેલા, બંધ થઈ જાય. એ ભત્રીજા, તને હું કહું, તને અંદર જઈ જોવા એટલે બીક લાગે ને? બીક લાગે ને? તો તારે હવે અંદર જોવા નહીં જવાનું, બરોબર? તારે અહીં બહાર બેસવાનું અને અહીં પોણી દેખાય કે એ પોણી આવ્યું એટલે તારે એક પોણી જોઈને મને ટોકો પાડી દેવાનો. હું પેલા ખેતરમાં પી રે એટલે આપણે હું પોણી વાળું એટલે નેક બંધવા જવું હોય ને, એટલું કરીશ ને? રાજી કમ્પ્લીટ કરીશ? હસતો તાર. અરે વાહ, બસ તાર હવે અહીં બેસજો, બેસી જાય ગયો. અહીં સોય બેઠો બેઠો જુઓ, અહીં પોણી આવે એટલે તારે મને ટોકો પાડવાનો, બરોબર? સારું હેડતા. એટલે આ તો તાપ એવો લાગે છે ને કોમે એટલું કરવાનું પડ્યું. હજુ આ ખેતરમાં આખી નાખના પારા બધા બંધવાના છે. આ એક નાકું તો બંધેલું પડ્યું હોય ને આ બાદ બીજા બધા બંધવા પડશે. બે બે નાકા બંધવાના છે, એટલે આ બંધવું પડશે આપણે. અહીં પારી બંધી નહીં, ફટાફટ પારી બંધવાનું ચાલુ કરો. અને પેલું ખેતર પી રહે એટલે પારા બંધવા પડશે બધા. હા, એક પારો બંધી ગયો, હવે એક આરો પારો બંધુ.
હા, આટલા પારા બધ દીધા હે, અડધા સુધી તો બંધાઈ ગયું એટલે વાંધો નહીં. બીજા પાણી ચાલુ થાય એટલે બચ્ચું ઘડીક બેહવા દે. તરસે લાગી હે ને થાક લાગ્યો જબરજસ્ત. હવે શું કરું એવું થાય. આજ તો થાકે જબરજસ્ત લાગ્યો હોય ને મારું હારું આજ આવું ચમ થાય મને. હું કોદાર દારૂ નહીં પીતો કે નહીં દારૂ મેં હાથ અડાડ્યો, તો આજ મને દારૂ પીવાનું મન ચમ થતું હશે? આ થાક લાગ્યો જબરજસ્ત. આજ આખો દાડો આ ખેતરનું કામ પારા બંધી બંધી થાક્યો એટલે એવું નહીં થતું ને. પણ આમ તો જોઈએ તો વાત તો સાચી છે, કેમ કે આટલું બહુ કોમ કર્યું હોય ને થોડોક ચાખી નાખું તો થાક બધો ઉતરી જાય, કોમ કરવાની મજા આવે હો. લાય મારા ભાઈબંધ લાખાને ફોન કરું, બધો માલ લઈને આવી જશે. હલો, શું કરે ભાઈ લાખા?
અલ્યા બેઠો હોય બુડા.
એટલે આ તો તારું એક ઇમરજન્સી કોમ પડી તું બુડા.
હું કોમ હતું બોલ?
એક વસ્તુ લઈને આપણે આવવાનું હતું એક જગ્યાએ.
આ જવું એ જ જગ્યાએ લાવવાનું ખાલી કે?
હા, આપણે તુવરવાળા ખેતરમાં લઈને આવી જાય ને.
હા યાર, અભી હાલ જ આવ્યો.
સારું સારું, આ હેડ હું અહીં બેઠો જ છું.
એ હારું.
અને પાલા લેતા આવજે.
હા, પાલા બે લેતા આવું. હા રેડ.
વસ્તુ તો મંગાવી લીધું, હવે હટ લઈને આવો સારું, પછી આપણે બીજું કામ કરવાનું કરીએ ચાલુ.
અલ્યા તું વાળા ખેતર જો આવી ગયો, હવે હારો હશે ક્યાં કણ ગોતવો પડશે. અલ્યા નકા ક્યાં કણ હે તાર તું વાળા ખેતર આવી ગયો.
આબાજ આબાજ.
અલ્યા આયો.
અરે હજુ આવ્યો નહીં. અરે આ ભાઈ બન આય આય, લાયો વસ્તુ?
અલ્યા અલ્યા બુડા, બધું લઈને આવ્યો જો ને બુડા.
વાહ ભાઈ વાહ,
લેવા ગયો તો આટલું જ મળ્યું, દુકાને ગયો તો આટલું પરાણે આપ્યું, પતી ગયું તું બધું.
પાલ લાયો ખરો ને?
હા લાવ્યો, જોઈ લે કડક માલ.
વાહ ભાઈ વાહ, લાયો ખરો હો.
હા
આજ સુધી આપણે ઓઠે નહીં અડાડ્યો, પણ આજ અધર મોઢે પીવાનું
હા હા, અધર મુઢે પીશું પીશું ખરા.
એટલે ત્યાં બને પોણી લાવ્યો.
પાણી હુવા.
જા આપણે પેલા ખેતરમાં પેલા બસ પડ્યું લેતા જતો.
હા રેડ લેતો
આ બધું અહીં મેલે માલ તો.
હું લઈને આવું, તું બે તો લગી.
હા હા, હાલ જ લઈને આય. લાયો લાયો, પોણી આવી ગયું હે.
હા લે પાણી લઈને આવ્યો.
હવે બાટલી તોડે હેઠ.
લા બાટલી તોડું.
લે લે લે, આ મારો એવું કરવું પડે.
હા આનું ચમ કે આ પેકિંગ હોય, ધીમે ધીમે ખોલું.
જોજો ઉભરાય નહીં હો, એટલે ઢોરાય નહીં. બહુ મૂંઘા ભાવનું, મૂંઘા ભાવનું.
હા નહીં નહીં ઢોળાય, નહીં ઢોળાય.
પેલા મારા પાલા માલજે. એટલે બસ બસ બસ, કડક હે તો ભાઈ
પી પી મસ્ત લાગશે, મસ્ત
એટલે પણ કડક હે, પોણી વેડવું પડશે.
કડક છે તો. હા પણ
એટલે તું તો લઈ લે, આમાં વેડે.
હા આપણે તો વધારે પીનારા.
બસ બસ બસ, લે હમણાં ચડી જશે પછી.
અરે થોડું થોડું.
આ બસ બીજું આટલો પેક તો માર, આને મેલ બાજુમાં.
હા રે આટલું હમણાં માટે કોમ આવશે.
લે પોણી, પોણી ભર ફટાફટ.
થોડું પાણી વેડ
લે પકડ, આ પકડ,
લાય,
હું પોણી વેડું. હા હા, બસ, લે લે, ચેસ કર, ચેસ.
બહુ પાણી ના વેડતો બાબા. બસ બસ બસ. હા ચે
अभी मजा आएगा ना भिड़ो।
હા, એ આપણે પાણી બહુ આવી ગયું યાર, પાણી ગયું લાગે.
માર તો કમ્પ્લીટ આવ્યું બુડા.
મારે થોડું ભેડું પડશે.
જોરદાર લાગે ને તા મારું થોડું કે.
હા, કડક ના થઈ ગયા સારું.
હા, મારું એ કડક કરવાનું.
લે આ તાણ.
આ બહુ હાલ દીધું બુડા.
એટલે આ પીને તાર તો ચાલે, તું તો રોજનો પોણે કહેવાય યાર.
હારા તાણ.
લે તાણ. હા,
હા, મસ્ત લાગ્યો.
હવે કોમ કરીને મજા આવશે ભાઈ.
હા, હવે મજા આવશે.
ખતમ, ખતમ. કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું બુડા. હા, મજા આવી બુડા. હું
પણ હવે કોમ કરવા લાગતા નહીં આપણે.
હા, મજા આવી પીવાની બુડા. હજુ લાય ને થોડું બાટલી બુડા, લે લે થોડું.
તો તું પીજા ભાઈ, મને ચડી જશે. હવે ઊંઘવું પડશે એવું લાગે હો.
હા, મૂકવું જ પડશે.
તો બહુ કડક માલ લાવ્યો યાર, છેલ્લો છેલ્લો હતો ખરો ને, એટલે જાડો માલ આવી ગયો.
હા, જાડો માલ આવી ગયો.
અલે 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 દો અલે. એટલે લાખા, આપણે બે દારૂ તો પીને હોઈ ગયા હોય, પણ પાણી કોણ વાંચશે?
હા,
પાણી ચાલુ ખેતરમાં.
પાણી ચાલુ શરીર ભરી ગયા છે. ઊભો થા.
પણ તું કડક માલ બહુ લાવ્યો યાર, બહુ ચડી ગયો આવું તો મને
જબ્બર કડક આલ દીધો બુડા.
ઊભો થાય થોડું પાણી દે. એટલે એ મને તો ઊંઘ આવ્યો લાગે. અલે લાખા, જબ્બર માલ. હવે સુઈ જવા દે, નહીં ગયું પાણી બોણી.
એ કાકા, ચોકને સાડું ભરી ગયું. એ કાકા, ચોકન જ્યાં કાકા વચ્ચે એટલે ગોતવા. અલ્યા તારી, એ કાકા શું થયું? બે બે કાકા તો માઈ પડ્યા. અલ્યા તારી, આ બે શું થયું હશે? એ લાખી કાકા, એ લાખી કાકા, એ નગા કાકા, એ નગા કાકા, એ નગા કાકા, આ બે શું થયું હશે? એ તારી, આ બે પાલા, આ બોટલ, આ તો દારૂની બોટલ હો. નક્કી આ બે દારૂ પીને પડ્યા. વાસુ બાપા ક્યાં પડશે? અલે તારી, ઓલા બે દારૂ પીને પડ્યા બે ભાન થઈ. હવે હું કહું, વાસુ બાપાને બોલાવ પડશે. એ વાસુ બાપા, એ વાસુ બાપા, હવે હું કરું? કેટલું ગોતવા જવું? એ વાસુ બાપા, એ વાસુ બાપા, ઓલો લાખી કાકો, નગો કાકો બે તુવેરમાં દારૂ પીને પડે.
ના હોય હો કિસુડા, એ બે કોઈ દી દારૂ જ નહીં પીતા હો.
તમે જોઈને આ દારૂ બાટલી બધી એમની જોડે પડી હો.
અરે આજ તો બે નો વારો કાઢ નાખું હેઠ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।